છીએ અને પતિ એક કેટલું સુંદર કાર્ય કરી શકે છે અથવા પોતાનો પતિ ધર્મ કેટલો સુંદર નિભાવી શકે છે, એમના હસબન્ડ પાસેથી બધાએ શીખવું રહ્યું. એમના મિત્રએ પણ ખૂબ મદદ કરી.
અ, મારું નામ પ્રસન્ના રાકેશ કુમાર ચાવડા છે અને આજે આજે Channel Surat તરફથી જે મને અવોર્ડ આપી રહ્યા છે એ મને કેન્સર ફાઇટર તરીકે આપી રહ્યા છે એ લોકો. હું હોમ મેકર છું, ઘરે જ રહું છું, પણ અમ, એટલે એ લોકોએ મને જ્યારે કીધેલું ત્યારે એકચ્યુઅલી મારા કીમો ચાલે છે હજી અને હું વેલ ફીલ નહોતી કરતી, પણ એ લોકોએ જે મારી અંદર હિંમત ભરી એનાથી મને થોડી વધારે હિંમત આવી અને છેલ્લા ત્રણ વર્ષથી હું કેન્સરને ફાઇટ આપી રહી છું. એ કેટેગરીમાં જે એ લોકોએ મને જે અવોર્ડ આપે છે એના માટે thanks છે એ લોકોને. પણ એઝ અ કેન્સર ફાઇટર તરીકે હું કહેવા માંગીશ કે મારી લાઈફ પરથી બધાય જોઈને એ શીખે કે કોઈ પણ બી બીમારી આપણા આત્મવિશ્વાસ કરતાં મોટી હોતી નથી. તમે કોઈ પણ બી ફિલ્ડમાં જાઓ, તમને થોડીક ટફ સિચ્યુએશન મળશે અને કોઈ પણ બી બીમારીને ફાઇટ કરવા ડૉક્ટર તમને મરવા માટે નથી છોડતા. ડૉક્ટર, ફેમિલી અને આપણા ફ્રેન્ડ્સ જે આપણને સપોર્ટ કરે છે એનાથી લઈને તમે કોઈ પણ બી બીમારીથી ફાઇટ કરી શકો છો. એટલે તમે લોકો હિંમત ના હારો અને પ્લીઝ જે કોઈને પણ બી કોન્ટેક્ટ કરવો હોય એ કોન્ટેક્ટ કરી બી શકે છે. અને આ લોકોએ જે મને ચૂઝ કરી, બે વખત ના પાડવા છતાં પણ બી જે મારા અંદર હિંમત ભરી ચેનલ સુરતે, એના માટે thanks છે. અને આજનો જે એવોર્ડ આપી રહ્યા છે એ બેસ્ટમાં બેસ્ટ છે. એ બધામાં હિંમત પણ ભરે છે અને જે એ લોકોએ મારામાં પોતાનામાં જે આત્મવિશ્વાસ જગાડ્યો એના માટે thank you. અને આજે જે મને એવોર્ડ આપ્યો એના માટે પણ બી thank you.